પાટણથી સમાચાર સામે આવી રહ્યા છે. પાટણમાં એસીબીના હાથે ઝડપાયો છે લાંચિયો કર્મચારી. હોમગાર્ડ યુનિટનો રાજેશ કાંતિલાલ વૈષ્ણવ રંગે હાથ પકડાયો. પગાર બિલ મંજૂર કરવા માટે બે હજાર રૂપિયાની લાંચ માંગી હતી. ફરિયાદી દ્વારા એસીબીને જાણ થતા છટકું ગોઠવવામાં આવ્યું. હોમગાર્ડ કચેરી ખાતે લાંચ લેતા ઝડપાયો છે કર્મચારી. પાટણ એસીબીએ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાટણમાં એસીબીના હાથે ઝડપાયો છે આ લાંચિયો કર્મચારી. હોમગાર્ડ યુનિટનો રાજેશ કાંતિલાલ વૈષ્ણવ રંગે હાથ પકડાયો. પાટણમાં એસીબીના હાથે લાંચિયો કર્મચારી પકડાયો છે. હોમગાર્ડ યુનિટનો રાજેશ કાંતિલાલ વૈષ્ણવ રંગે હાથે પકડાયો. પગાર બિલ મંજૂર કરવા માટે બે હજાર રૂપિયાની લાંચ માંગી હતી. પાટણથી સમાચાર. તો આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, પાટણમાં એસીબીના હાથે હવે એક લાંચિયો કર્મચારી ઝડપાયો છે હોમગાર્ડ યુનિટનો, શું છે વધુ માહિતી?
ચોક્કસથી બહાર જે રીતે વાત કરવામાં આવે, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા એસીબીને સ્પષ્ટપણે સૂચના આપી છે અને મુક્તપણે કાર્યવાહી કરવાની જે પ્રમાણે સૂચના આપી છે તે મુજબ એસીબી જે છે તે લાંચિયાઓ ઉપર સતત બાજ નજર રાખી રહી છે અને તેના અનુસંધાને ગુજરાતમાં એક પછી એક લાંચિયા અધિકારીઓ ઝડપાવાની ઘટના જે છે તે સામે આવી રહી છે. થોડા દિવસ અગાઉ પણ ખંભાત તાલુકામાં પણ જે છે તે લાંચીઓ પીએસઆઈ તેમજ અન્ય એને મળતિયો પણ પકડાયો હતો. થોડા દિવસ અગાઉ એક તલાટીની પણ સાથે મામલતદાર પણ પકડાયો હતો. એટલે કહી શકાય બાજ નજર રાખી રહી છે. તે અનુસંધાને સતત એસીબીને સફળતા મળી છે. ત્યારે વધુ એક સફળતા મળી છે જે પાટણ જિલ્લાના જિલ્લામાં એસીબીના હાથે એક લાંચિયો કર્મચારી ઝડપાયો છે. હોમગાર્ડ યુનિટનો રાજેશ કાંતિલાલ વૈષ્ણવ અને એસીબીએ રંગે હાથ ઝડપી લીધો લીધો છે. લગભગ બે હજાર રૂપિયાની લાંચની માગણી કરી હતી અને આ લાંચની માગણી જે છે ફરિયાદી આપતો ન હોવાના ફરિયાદી આપવા નહીં માગતો હોવાથી એસીબીનો સંપર્ક કર્યો હતો અને એસીબીએ આખી જે છે તે ટ્રેપ ગોઠવી હતી અને તેમના ટ્રેપમાં જે છે તે હોમગાર્ડ યુનિટનો જે રાજેશ વૈષ્ણવ જે છે તે એસીબીના હાથે બે હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ચુક્યો હતો. આ પૈસાની માગણી પગાર બિલ મંજૂર કરવા માટે માગી હોવાની તપાસમાં જે છે તે અત્યારે ખુલી છે. હોમગાર્ડ કચેરી ખાતે લાંચ દેતો કર્મચારી જે છે તે સ્થળ ઉપર એસીબીએ ઝડપી પાડ્યો હતો. એટલે એસીબીએ અત્યારે કોના વતીથી આ પૈસા માંગ્યા હતા તમામ દિશામાં અત્યારે હાલ તપાસ શરૂ કરી છે. પગાર બિલ મંજૂર કરવા માટે બે હજાર રૂપિયાની લાંચ માંગી હોવાનું અત્યારે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. હોમગાર્ડ કચેરી ખાતે આ લાંચ લેતા હતા. સૌથી મહત્વની વાત કરવામાં આવે તો બાર જે પ્રમાણે વાત કરવામાં તો એસીબી સૌથી વધારે પોલીસ ખાતું અને મહેસૂલ ખાતું એટલે કે રેવન્યુ ડિપાર્ટમેન્ટની અંદર વધુ પડતું જે છે તે એસીબી ના કેસો જે છે કરતા હોય છે તેવી માહિતી વિધાનસભામાં પણ સામે આવી હતી. એટલે ચોક્કસથી એસીબી સતત આ જે છે આવા લાંચિયાઓને પકડવા માટે અને તે અનુસંધાને પાટણની અંદર એસીબીની સભા મળી હતી. જી.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. પાટણમાંથી એસીબીના હાથે ઝડપાયો લાંચિયો કર્મચારી. હોમગાર્ડ યુનિટનો રાજેશ કાંતિલાલ વૈષ્ણવ રંગે હાથ પકડાયો. પગાર બિલ મંજૂર કરવા માટે બે હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી દ્વારા એસીબીને જાણ થતા છટકું ગોઠવવામાં આવ્યું હતું.